નમસ્કાર મિત્રો, કેમ છો? સાગર રબારી ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. અહીંયા તમને સ્ક્રીન ઉપર nilgai દેખાશે. નાનકડો જ વિડીયો છે. એ અમદાવાદ ત્રાગડમાં નિરમા યુનિવર્સિટી જે છે એની પાછળના ભાગમાંથી લીધેલો છે. અને સાંજે ત્રાગડ, ઝુંડાલ, જગતપુર આ વિસ્તારોમાં તમે ક્યારેય ચાલવા નીકળો તો તમને nilgai દેખાય. હવે આ ગામડા સુધી, ગામડાથી છેક અમદાવાદ અને એ પણ રહેણાંક વિસ્તારમાં આવેલી nilgai ગામડામાં કેટલો ત્રાસ આપતી હશે ખેડૂતોને એ તમે મારા કરતા વધારે જાણો, સમજો અને ભોગવો છો. હવે ચોમાસું આવે છે એટલે પંદર મે પછી તો ઓરવણના વાવેતર ચાલુ થશે. ઓરવણના વાવેતર ચાલુ થશે એની સાથે જ ઉજાગરા પણ ચાલુ થશે. અને આ ઉજાગરા ખેડૂતોને કરાવનાર બે છે, ભૂંડ અને nilgai. ભૂંડની તો ગણતરી નથી થતી, પરંતુ nilgai રોજની ગણતરી ગુજરાત સરકારે બે હજાર દસ અગિયારથી ચાલુ કરી છે. નીલગાયની સંખ્યામાં ભયજનક રીતે વધારો છેલ્લી ત્રણ જે ગણતરી થઈ એમાં આવ્યો છે. ગીર ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતા ગુજરાતના નીલગાયના આંકડાઓ જોઈએ સર્વેક્ષણમાં તો બે હજાર અગિયારમાં ગુજરાતમાં એક લાખ ઓગણીસ હજાર પાંચસો ને છેતાલીસ nilgai હતી અને છેલ્લા દસ વર્ષમાં નીલગાયની સંખ્યામાં એકસો સત્તર પોઈન્ટ સત્યાવીસ ટકાનો વધારો નોંધાયો છે. બે હજાર પંદરમાં એ એક લાખ છ્યાસી હજાર સાતસો ને સિત્તેર થઈ હતી ગુજરાતમાં નીલગાયની સંખ્યા. આખા ગુજરાતમાં જોઈએ તો જિલ્લાની રીતે બનાસકાંઠામાં સૌથી વધારે nilgai છે. બનાસકાંઠાના ખેડૂતો નીલગાયથી સૌથી વધારે પીડિત છે એવું પણ કહી શકાય. બનાસકાંઠા, પાટણ, મહીસાગર, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા જેવા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આ કુલ nilgai પૈકીની છત્રીસ પોઈન્ટ ત્રણ ટકા છે. આંકડાની રીતે જોઈએ તો એકાણું હજાર બસો ને ચુમ્માલીસ nilgai ત્યાં વસે છે.
અમદાવાદ જિલ્લામાં નવ હજાર આઠસો ને સોળ છે, ગાંધીનગર જિલ્લામાં ત્રણ હજાર દસ છે અને બત્રીસ હજાર એકવીસની વસ્તી સાથે બનાસકાંઠા જિલ્લો ટોચ ઉપર છે. બીજા નંબરે પાટણ જિલ્લો છે અઢાર હજાર પાંચસો ને ચોરાસી અને ત્રીજા નંબરે અમરેલી જિલ્લો સોળ હજાર બસો ને પંચાણું nilgai આ જિલ્લામાં રહે છે. nilgai ને જ્યાં સુધી રોજ કહેવાતું હતું ત્યાં સુધી તો એનો શિકાર થતો હતો અને સંખ્યા નિયંત્રિત હતી. જ્યારથી એનું નામ nilgai થયું ત્યારથી એનો શિકાર ઘટી ગયો અને ઓગણીસો બોતેરની જે સંરક્ષિત પશુ પંખીઓની અનુસૂચિ છે એમાં nilgaine અનુસૂચિ ત્રણમાં મુકાઈ છે. એટલે હવે એને મારવું એ ગુનો છે, એનો શિકાર કરવો એ ગુનો છે. જો શિકાર કરતા કોઈ પકડાય અને સાબિત થાય તો ત્રણ મહિનાની સજા અને દંડની પણ જોગવાઈ છે. કોઈ કેસમાં સજા થાય, કોઈ કેસમાં દંડ પણ થઈ શકે અને કોઈ કેસમાં સજા અને દંડ બંને થઈ શકે. એટલે ખેડૂતો કે બીજા લોકો nilgaina હિંસક રીતે ભગાડવાના પ્રયત્ન કરતા નથી કે ભગાડવા જતા પણ જો રખેને મરી જાય તો ગુનો દાખલ થાય. અને વન વિસ્તારની આજુબાજુ કે બીજે આપણે ન છૂટકે ઘણા ખેડૂતો ઝટકા મૂકે છે. ઝટકામાં સામાન્ય રીતે nilgai મરતી નથી, પરંતુ ક્યારેક જો મરી જાય તો ખેડૂત ઉપર ગુનો અવશ્ય દાખલ થાય છે. ક્યારેક એને કારણે ખેડૂત પોતે પણ ભૂલમાં એ ઝટકાનો શિકાર બને છે, બીજા વન્ય પ્રાણીઓ પણ એના ઝટકાનો શિકાર બને છે. ખેડૂતનું જો નસીબ ખરાબ હોય અને આ ઝટકાનો શિકાર સિંહ કે દીપડો થાય તો ખેડૂતની હાલત ખરાબ કરી નાખે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. એટલે આ nilgai જે ઉજાગરા કરાવે છે એ બીજી અનેક રીતે પીડાદાયક છે ખેડૂતો માટે. આ ઉજાગરાઓ માટે થઈને ન છૂટકે ખેડૂતોમાં ચા, બીડી, મસાલા વગેરેના જે વ્યસનો વધે છે, ઉજાગરાની ખેડૂતના સ્વાસ્થ્ય ઉપર જે અસર પડે છે એ નરી આંખે દેખાતા પાકના ભેળાણ કરતા વધારે ગંભીર હોય છે. અને આ જે ખેડૂતના શરીરનું છુપી રીતે ભેળાણ થાય છે એનું કોઈ વળતર હોતું નથી. એ તો ખેડૂતે પોતાના જીવથી અથવા તો એને કારણે ઊભી થયેલી બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હા જેવી બીમારીઓ કે ક્યારેક ગુટકા, બીડી વગેરેના સેવનને કારણે થયેલી કેન્સરની બીમારીની પીડા ભોગવીને જ આ ભોગવવાનું હોય છે. એટલે સરકારને અનેક વખત વિનંતી કરવામાં આવી છે કે એને પવિત્ર માનો, ગાય માનો, પૂજા કરો, અમને કંઈ વાંધો નથી, અમે પણ માનીએ, અમારે પણ કોઈનો જીવ લેવો નથી, પરંતુ એનું ખસીકરણ તો થઈ જ શકે. એને ટ્રાન્ક્વિલાઇઝ કરવા માટે દૂરથી ઇન્જેક્શન મારીને બેહોશ કરીને નર nilgaiનું તમે ખસીકરણ કરી અને એની સંખ્યા બને એટલી નિયંત્રિત કરો. દસ વર્ષમાં એકસો ને સત્તર પોઈન્ટ સત્યાવીસ ટકાનો વધારો એ આવનારા સમયમાં કેટલો ઊંચો જશે અને નંબરની રીતે દરેક જિલ્લામાં nilgaiનો ત્રાસ કેટલો વધશે એ કલ્પના જ ધ્રુજાવી દે એવી છે. એ પવિત્ર માનો, પૂજા કરો, સાચવો, બધું જ કરો, કોઈનો જીવ લેવો નથી, પરંતુ એનું વળતર સાચવે સરકાર, સજા કરે સરકાર, ગુનો નોંધે સરકાર, હેરાન કરે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એની ખોટ ભોગવે ખેડૂત પોતાના પાકના ભેળાણથી અને પાક બચાવવા માટે ઝટકા મૂકે. અને ક્યારેક જો એમાં ગુનો દાખલ થઈ જાય તો કોર્ટોના ધક્કા, વકીલોના ખર્ચા, હેરાનગતિ અને છેલ્લે સજા અથવા દંડ અથવા બંને. તો ગુજરાત સરકાર ગુજરાતના ખેડૂતોને આ ત્રાસમાંથી ક્યારે મુક્તિ અપાવશે? મુક્તિ અપાવવાનો ઈલાજ છે અને અહિંસક ઈલાજ છે, જો સરકારની દાનત હોય તો. સરકાર દાનત દાખવશે, સરકાર સંવેદના દાખવશે. ગઈકાલનો હરણીનો જે બનાવ મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં બન્યો અને મુખ્યમંત્રીશ્રીએ જે રીતે બે બહેનોને જાહેરમાં તમારો એજન્ડા છે કહીને ઉતારી પાડ્યા, અપમાન કર્યું, એ જોતા ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સંવેદના ક્યારેય હોય એ માનવું પોતાનામાં વધારે પડતું છે. છતાં કદાચ મતની બીકે દાખવે તો પણ એમની સંવેદનાનું સ્વાગત છે. આ nilgai રોજની મુક્તિમાંથી છુટકારો અપાવે એવી વિનંતી છે. આભાર.